Raju solanki ને ganesh gondal. Raju સોલંકીની ટોળકીના ગુજસીટોકના ગુના બાદ રાજુ સોલંકીની ટોળકી સામે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા, તો રિમાન્ડ હાલ પતી ગયા છે અને રિમાન્ડમાં અલગ અલગ ખુલાસા થયા છે. તો રિમાન્ડ દરમિયાન હવે રાજુ સોલંકી અને એના જે સાગરીતો હતા એની મિલકતની તપાસ થશે કે આ લોકોએ junagdhમાં કેટલા કેટલા ગુના આચર્યા હતા અને કેટલી કેટલી મિલકત વસાવેલી છે. હવે એને ઉપર ઇન્કમ ટેક્સના છાપા પડશે, એની મિલકતના તપાસ થશે. અને ગુ- junagdhમાં junagdh police દ્વારા એક અભિયાન ચલાવવામાં આવે છે કે જે જે લોકો રાજુ સોલંકીથી ત્રાસ પામેલા હોય એ લોકો જો ડરીને એફઆઈઆર ન કરાવતો તો એ લોકો એફઆઈઆર કરાવે. અને હવે જોવાનું એ છે કે રાજુ સોલંકીને જો ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થશે, કોર્ટમાં હાજર કરશે કાલે અને રિમાન્ડ વધારે નહીં મળે તો રાજુ સોલંકીને જેલ હવાલે કરવામાં આવશે. રાજુ સોલંકી અલગ જેલમાં અને ગ- અને ganesh gondal અલગ જેલમાં છે અને તેનો છોકરો sanjay solanki એ પણ અલગ જેલમાં. રાજુ સોલંકીને આખી ટોળ ટોળકીને વેરવિખેર કરી અલગ અલગ જેલમાં મોકલી દેવામાં આવશે. બધાને અલગ અલગ કરી દેવામાં આવશે. ગુજસીટોકના ગુનામાં બધા લોકોને અલગ અલગ કરી દેવામાં આવશે, બરોબર? તો હવે જોવાનું એ છે કે પરમ દિવસે આઠ તારીખે ગણેશ ગોંડલની જામીન અરજી છે અમદાવાદ હાઈકોર્ટમાં. તો જોવાનું છે કે ગણેશ ગોંડલને જામીન મળશે કે નહીં મળે. અને રાજુ સોલંકીને રાજુ સોલંકીને લગભગ દોઢથી બે વર્ષની સજા થવા થઈ શકે એમ છે. ગુજસીટોકના ગુનામાં દોઢથી બે વર્ષ પછી જામીન મળી શકે એમ છે. તો હવે જોઈએ કે આગળ આ કેસમાં શું થશે. તો તમારા લોકોના મંતવ્ય મુજબ ગણેશ ગોંડલને જામીન મળશે કે નહીં મળે ને રાજુ સોલંકી એને જેલ થશે કે નહીં થશે, તમારા મતેથી શું થશે કમેન્ટ જરૂર કરજો.